મહેમાન હવે આવવાની તૈયારી છે એટલે તપેલો મોટો જબર મેક દીધો છે.
હાલો બધા ચા પીવા.
હા, ફેમિલી ફાઇનલી મહેમાન આવી ગયા છે. ચાલો તમને મહેમાન બતાવું.
ખીચડીયામાં દીધું છે, પીઝા આવે.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આ વખત તમે બધા મજામાં હશો, આપણે પણ મજામાં છીએ. તો જય માતાજી બધાને, કેમ છો? તો જો વાગી ગયા છે 8:30 અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. ફ્રી થઈ ગયા હતા તો કીધું હાલો થોડોક બ્લોગ બનાવી નાખવી. જો અહીંયા મારા બેન ને અત્યારમાં સાડીઓ પેકિંગ કરે છે, મારા ભાણભાઈ છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, સરસ મજાના સુરત દાદા જો આવી ગયા છે. તો કીધું ધાબા પર જઈને તમને એક નજારો દેખાડી દઉં અત્યારના વાતાવરણનો. તો જો સરસ મજાનું વાતાવરણ છે અને આપણે ધાબા ઉપર આવી ગયા છે. આજે છે અમારા કાજલબેનની સગાઈ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો બધા કસરત કરવા.
અમારા પાણીબેન જો કસરત કરવા માંડ્યા છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે નીચે આવી ગયા છે. જો અત્યારમાં અહીંયા બકાલો સુધારે છે.
એના બધા મારી સગાઈમાં.
હા, એ મારા કાજલ બેનની સગાઈ છે.
મહેમાન બધા આવે એટલે જમવાનું બનાવવાનું હોય.
હા,
એટલે રોટલી ને એવું કરી નાખવી, રાંધવાનું બધું.
તો આપણે આવી ગયા છે યોગેશભાઈની દુકાને માલ લેવા, બરફી ને એવું. જો તમે, આ છે યોગેશભાઈ, સરસ મજાની દુકાન છે અહીંયા બધી. તો હાલો વાગી ગયા છે 11 અને અહીંયા આપણે મહેમાનની તૈયારી ચાલી રહી છે. બધા મહેમાન આવે એટલે તો અહીંયા પછી જમણવારનું એવું બધું છે. તો ત્યાં સુધી તમે મીનાએ બ્લોગ બનાવેલો છે એ તમે જોઈ લેજો આગળ ઘરે. તો ચાલો પછી આપણે આગળ મળીશું.
બધાને જય માતાજી. હું ભાખરી બનાવવા માંડી છું. સવારના વાગી ગયા છે 7 એટલે.
આવવું પડશે તો કામ તો કરવું પડશે.
પૂરીએ જો એક ભાખરી બનાવી હતા નાખી.
શેડ વેસે ગોતો.
જય માતાજી. મારા મમ્મી જો ભાખરી શેડવા.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં હશો. સવાર સવાર વાગી ગયા 7 છે અને આપણે બનાવવાના છીએ ભાખરી. પ્રાર્થના પણ એક ભાખરી બનાવી અને આપણે પણ બનાવી છીએ. હાલો બધા શીરાવા. હાલો તો પ્રાર્થના બેન થઈ ગયા છે તૈયાર, નિશાળે જવા. બખ્તર બખ્તર પહેરી લીધું છે. આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છે અને નવરા થઈ ગયા છે. હવે આજ તો એકલા છે, ગયા છે ગાય પ્રાર્થના પપ્પા અને આપણે હવે એકલા છે. ચકલી પણ જો ચીચી ચીચી બોલવા લાગ્યું છે, સીતાફળી ઉપર છે.
સવારમાં ઉતાર્યું હોય પછી ઉતારવાનું.
હાલો બધા આમ ખાવા બે ગયા છે, 1 વાગે વહી આવ્યા. તો ભાઈ કા બેન ખાવા મળ્યા છે.
1 વાગે રિસેસ પડી એટલે જમવા તો આવું જ પડે ને. નાના હું પૂછ્યું મરું.
તો રોટલી શાક ને વાસી રોટલી વઘારી હતી કા મમ્મી?
શનિવારે તો ના જમી લેવાનું હોય.
હા, રોટલી વઘારી છે. તો હાલો બધા ખાવા, બટેકાનું શાક છે.
ચાલો આપણે જમવા બેસી ગયા છે. જો બપોરે બધા જમવા બેસી ગયા છે આપણે. ચાલો બધા બપોરા કરવા આપણે બપોરા કરી લેવી. હાલો તો ધમાભાઈ બરફીના બટકા પાડે છે. ક્યાં ધમાભાઈ?
હા, આવી જાઓ ખાવા.
તો આપણે બધા અહીંયા તૈયાર થઈ ગયા છે. જો પાછળ બેન ને બધા. કોની સગાઈ છે?
હાલો, આજે અમારે માસીની ભાણકીની સગાઈ કરવા આવે છે,
હા, તો બધા તૈયારી થઈ ગયા છે.
એટલે બધા તૈયાર થાય છે. આમ મીઠાઈ જોવો કપાય છે તોય નાસ્તો કરવાનો પ્રોગ્રામ છે.
મીઠાઈ જે અમારા ધમાભાઈ મીઠાઈ જ કાપે છે. યુટ્યુબ ફેમિલી, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે પરિવાર. તો જો અહીંયા બધે ફૂલ તૈયારી ચાલી રહી છે.
હા, હું લખ્યું છે?
જો તમે આ રીતની
હે, હું લખ્યું?
મારા કાજલબેન ફૂલ તૈયારી કરી નાખી છે.
આજે મારા માસીના કંકુ પગલા છે ને મારી સગાઈ છે, તો હેડો બધાય સગાઈ.
હા, તો જો
આ મારા માસીના છોકરી છે.
આ શું લખ્યું એમ કે?
હેલો, અમારા પટેલ ને અમારા બેન બે ચા બનાવવા મળ્યા છે, કારણ કે મહેમાન હવે આવવાની તૈયારી છે એટલે તપેલો મોટો જબર મેક દીધો છે.
હાલો બધા ચા પીવા.
હા, અશોકને જ ચા બનાવે.
એ બરાબર જ છે, બનાવે છે, હું ઊભો. મારે એ શીખવાનું છે.
જો અહીંયા બધા ફૂલ તૈયારીમાં છે.
હાલો બધા ચા પીવા.
હાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી મહેમાન આવી ગયા છે. ચાલો તમને મહેમાન બતાવું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
આપણે અહીંયા છીએ અને અત્યારે સગાઈની તૈયારી ચાલી રહી છે. તો ચાલો તમને બતાવું.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
ચાલો એ તો ફેમિલી આપણે ગઢડા જવા માટે તૈયાર થઈ ગયા છે. તો બેનને એના ઘરેથી તો જો હવે ઘરે જ આવી છે હો બેન. તો હાલો હવે આપણે નીકળીએ.
હાલો ભાઈ ને નીકળ્યા છે બધા.
જો ભાગશું ને આપણે બધા. તો હાલો ઘરે ભાગવી. હાલો આપણે આવી ગયા છે ઘરે, 7 વાગી ગયા છે અને ઘરે પહોંચી ગયા છે. તો આપણે
હાલો બધા વાળું કરવા.
અને વાળું કરવા પણ બેસી ગયા છે.
હાલો બધા ખીચડી ખાવા.
બાજી ચા કોકને પીવાની છે. હાલો બધાય વાળું કરવા.
પ્રાર્થના સૈણા ઓલા શું છે કે દાણા, તોયના દાણા. તો હાલો આપણે હવે વાળું કરવા બેસી ગયા છે. આવીને 4 વાગ્યાના નીકળ્યા હતા અને વાગી ગયા છે 7. આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખી. કાપરો પૂરો કરો. હાલો બોલ.
તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
એમ તો તાર નામ શું છે?